તો કડીના ઝુલાસણ ખાતે ડાયરામાં હતા, ત્યારે ડાયરા દરમિયાન સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. ચાલુ ડાયરામાં માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. માયાભાઈને હૃદયરોગનો હુમલો આવ્યા હોવાનું પ્રાથમિક અનુમાન છે. તબિયત લથડતા તેઓને અમદાવાદની કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. લોકોને હસાવી હસાવીને ગાંડા બનાવી દેનાર સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર ભાઈબંધીમાં પણ પાછા પડે તેવા નથી. પુત્ર જયરાજના લગ્ન પ્રસંગે માયાભાઈએ તેમના જીગરી દોસ્ત કીર્તિદાન ગઢવીનું જે રીતે સ્વાગત કર્યું તે જોઈને તો ભગવાન રામ અને ભરતના મિલનની યાદ આવી ગઈ. સ્વાગત માટે ઊભેલા માયાભાઈએ જ્યારે કીર્તિદાનને આવતા જોયા ત્યારે માયાભાઈ સામા દોડ્યા હતા અને તેમને ભેટીને તેડી લીધા હતા અને ઘણીવાર સુધી બંને ભાઈબંધો આમ જ ભેટેલા ઊભા રહ્યા હતા. આ દરમિયાન માયાભાઈ ભાવુક પણ થઈ ગયા હતા. હાજર મહેમાનો પણ ભાઈબંધોનું આ ભાવુક મિલન ભીની આંખે જોઈ રહ્યા હતા. યશરાજના લગ્ન પહેલા 5 દિવસની ખાસ વિધિ યોજાઈ હતી, જેમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દાંડિયા રસ ડાયરો તથા અન્ય બીજા પ્રસંગો સામેલ હતા. લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને ગાયક જિગ્નેશ કવિરાજે વરરાજા જયરાજ પર રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.